હા હા કલેજા, હું એ કલેજા, આ અમારે કલેજો.
ઝીંગાની લીધી પડી જાય.
ચીંગાની લીંડી પડી જાય.
ત્યાં સાંગાની પૈકી પોતરી પડી ગઈ.
ચાંગાની પોઈદડી પડી ગઈ.
તારા પપ્પા નામ શું સાંગા કીધું એ પણ
ગોધરો.
ગોદડો.
એ કાંઈ વાત છે.
છો ભાઈ,
જોયું ને?
ખેંચી ખેંચી જ કાપવાનું હો ભાઈ, નબળું નહીં હાલે. લઈ લે એનું હોતન ખેંચી.
હા, નબળું નહીં હાલે. અમારે જો રામભાઈ કાના બાંધે. હું કાના બાંધો રામભાઈ?
બંધ વાળી તો
એ તો જય માતાજી મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને કેમ છો બધા મજામાં ને? તો મજામાં જઈશો. અને આજે હે સંક્રાંત અને આવી ગયા મેળી ઉપર જો પતંગ ચગાવવા. અને અમારે જો આ બધા પતંગ ચગાવે છે. આ હે મારા કાકાનો છોકરો યુવરાજ, પછી આ મારો બીજો કાકાનો છોકરો ઋતિક.
હાય, કેમ છો ભાઈ?
એ કાંઈ વાત છે.
જોયું ને?
ખેંચી ખેંચી જ કાપવાનું હો ભાઈ, નબળું નહીં હાલે. લઈ લે એનું હોતન ખેંચી.
હા, નબળું નહીં હાલે.
હા, એમ હા એમ જાય જ.
અને અમારે જો આ ઓલા રામભાઈ આગલા બ્લોગમાં જોયા જ હશે, કપડા બપડા જો આજે એન્ટિક પહેરીને આયા છે.
નવા આયા બીજા હે.
ના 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 ભાઈ, આજે બદલાવીને આવ્યો હે ભાઈ.
ના ના, હવે ઈના ઈ છે, કાલે જ જોયા તા મેં. હવે
એમ
આ નહીં ઓલો ઝુડિયોનો શર્ટ હતો ભાઈ.
ઓયો જોડિયો નો
ઉઈ જાને ઝુડિયોનો શર્ટ હતો.
અમારે જો રામભાઈ કાના બાંધે. હું કાના બાંધો રામભાઈ?
બંધ વાળી તો
એ
हम्म, दे, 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 देख तो कैसे शर्मा रहा।
આ હે અમારે રામભાઈ. અને આ આપણો હે નનકો ભાઈ જલુ. અને આ અમારે મહેમાન આયા હે આજે પતંગ ચગાવવા.
જો હમણાં એની કપાઈ જો મને જો કપાઈ ગયા.
આ હે મારા મામાનો છોકરો પતંગ ચગાવવા જો અહીંયા આવ્યો હે ગામડેથી.
હે શેર ખેંચતો.
હાય કહી દે.
હેલો ગાઈસ, કેમ છો તમે?
જો તો અમારે જો ભાવિનભાઈ આવી ગયા પતંગ ચગાવવા,
હાલો હાલો પતંગ ચગાવવા.
કાના બાંધે છે. અમારે જો ભાઈ થાકી ગયા છે હવે પતંગ ચગાવી ચગાવી.
શું કરે હવે? અત્યાર સુધી પતંગ ચગાવી, નકરા જાય જ છે એની મને.
જાય જ છે.
થાય હું આ કાપી જ વારે છે, બપોર થવા દ્યો.
પછી કાપવાના એમને બધાને,
ખાઈ પીને હા, જમી બમી થોડીક તાકાત આવી જાય ને,
જમી બમીને આવીને પછી
પછી ફોર્મમાં આવે કા મેદાન સાફ કરવાનું હે ને.
ખેંચી ખેંચી જ કાપવા બધા. અરે મેદાન કરી જ વાળો ને, ખચા ખચી ખચા ખચી કાપવાના થાય હવે તો.
હાલે
એટલે હું તારે અહીંયા જો જગ્યા હે, કાપી નાખ.
તો અમારે જો કાના બાંધ આ ભાઈ કઈક કીએ
એને દઈ દીધી પતંગ, આપણે નથી ચગાવી, આપણું હાલ- હાલતું જ નથી આઈ ગયા.
જાય જ છે ને નકરા, પણ દોરો હારો લેવાય ને.
દોરો એ તો ખરી, જો ઓલો છોકરો ચગાવે યાર.
જો આ મારા કાકા ક્યાં ગયા? એ આગળ તો આ રામભાઈ,
જો આ યોગી રહ્યો, આ યોગી ના, આ યોગી હે.
આ મોદી,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અને આ મારા કાકા જાય. હું કાકા પતંગ ન ચગાવી? જો દાંત કાઢી.
ઓલો ઓલો લાડવો ખાય
આજ બધું તૂટશે.
એને
એ વારો નહીં, બધું તૂટી જાય આજે. બસ બાંધી દેજો.
તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને અત્યારે હવે રીલ બનાવવાની છે, એકાદ બે રીલ શૂટ કરી લઈ. સંક્રાંત છે તો એની ઉપર એકાદ બે રીલ શૂટ કરી લઈ, પછી આગળ હું કરી એ બધું બતાવી તમને. હાજ સુધીનું બધું બ્લોગમાં બતાવવાનું છે.
દર રવિવારે એક ને કપડા પહેરી, આપણે રામભાઈ નવો પહેરીને આવ્યા.
ના ના, હવે આ ઓલો કેદી કાલ ને રવિવાર કયો ને રવિવારી પાતો.
કેટલાનો હો?
હા, લઈ આવ્યા પેલા રવિવારી નો આયા.
સ્ટાર પણ લીધા ભાઈ.
ઓયો સ્ટાર, એમાં કેટલા સ્ટાર હોય ઈ જોયા અહીંયા શર્ટ ઉપરથી જોતો ખરા.
રૂપિયાનો શર્ટ લઈ ભાઈ રવિવારે.
સન્ડે મોલ માંથી લીધેલો, સન્ડે મોલ માંથી. આમ જો, આ જો, આમ જો, આ જો, આ જો, આ રહ્યો જો, અરે આ રહ્યો.
અમારા રામભાઈ ની અણી કાઢ નાખી જો, પૂરે પૂરી આબરૂ કાઢ નાખી છે.
ના ના, એવું નથી ભાઈ, આપણે નવા કપડા લઈ આવ્યા, બધા મસ્તી કરતા હતા.
આ બધા મસ્તી કરે છે.
રામભાઈ એમ તો દિલદાર ને એમ કરોડોપતિ માણસો.
શું કરે છે લા? શું કરે છે? જો લાડવો ખાયો, ભૂખો થઈ ગયો લાગે, ખાવાનું બન્યું નથી લાગતું.
પતંગ બતંગ લેતા આવ. ભાઈ સામેથી જો આપણે આવી ગયા ગામડેથી ને હાથ બાથ ઊંચા કરે. આવ આવ પતંગ ચગાવવા આવ. ખા ખાઈ પીને આવે અમિતભાઈ એમ કે હવે પતંગ લઈ આવ્યો ને.
Bye bye, tata, good bye, ગયા.
તો રીલ્સ નું શૂટિંગ કરવા આવી ગયા હતા આ લોકેશન ઉપર અને રીલ્સ નું શૂટિંગ થઈ ગયું. અને અમારે જો ભાવિનભાઈ પતંગ ચગાવવા માંડ્યા છે અને અમારે જો ભાઈ જોવે છે. હું એ લૂંટેશ પતંગ?
ના ભાઈ ના, વિડીયો બનાવવા વાત એટલે આ જો આ ચગાવે જો પતંગ હજે.
અમારે જો ભાવિનભાઈ ચગાવવા માંડ્યા.
જો બે પતંગ જ લૂંટે હવારના, હવારના પતંગ જ લૂંટે છે જો.
પતંગ ચગાવવા વિડીયો બનાવી પતંગ આવી પતંગ ચગાવવા માંડ્યા.
જો જો લૂંટે છે આમ જો.
હવે માગતો ન મારા ઘરે, હવે માગો.
અમારે સાંગડો ડાન્સ કરે છે. શું આવે સાંગા? હા સાંગા, શું આવે? થોડોક ડિસ્કો કર ને. હા હા, કલેજા. હું એ કલેજા? આ અમારે કલેજો અને આ હે અમારે સાંગો. ક્યાંનો ડોન ભાઈ? એકવાર બોલ તો, ક્યાંનો ડોન? ગંજીવાળાનો ડોન છે અમારે હો. રામભાઈ જો દાંત. ગંજીવાળાનો સાંગા ડોન.
ડોન હો.
એ હું કઈક બોલવું હોય તો બોલ.
ગંજીવાળાનો ડોન.
લીંડી પડી જઈશ હો. સાંગાની લીંડી પડી જઈશ હો. જો કલેજાને દાંત આયા, કલેજાને દાંત આયા જો.
ઝીંગાની લીધી પડી જાય.
ચીંગાની લીંડી પડી જાય હે?
ત્યાં સાંગાની પૈકી પોતરી પડી ગઈ.
સાંગાની પોઈદડી પડી ગઈ.
ગોધરો.
ગોધરો. રામો કે ઓલો સુરેશ નું કીધું, શું નામ હે? તો કે ગોધરો. સાંગો જો તો જો અમારે હે ખેલાડી બધા.
ન જાઓ.
કાંઈ પોચ છે. ચાલો હવે બધા છોકરાઓ આ છેલ્લી ને પેલી પતંગ લૂંટી લ્યો.
તો ફાઇનલી મિત્રો હાંજ પડી ગઈ છે અને હવે આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરી છે. અને તમને વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને પછી મળી બીજા નવા વ્લોગમાં.